હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો હું આજે તમારા માટે લઈને આવી છું શિયાળામાં ખૂબ જ ગુણકારી એવું વસાણું ગુંદર પાકની રેસીપી, જે બનાવવામાં ખૂબ જ સરળ અને આસાન છે અને તે શરીર માટે પણ ખૂબ જ ગુણકારી છે. સ્ત્રીઓ માટે પણ હાડકાં મજબૂત કરવા માટે એવો સરસ મજાનો ગુંદર પાક બનાવીશું આજે. તો ચલો દેખી લઈએ આપણે એના માટે શું શું જોઈએ સામગ્રી. તો સામગ્રી મેં 100 ગ્રામ જેટલો ગુંદર લીધો છે, 2 વાટકી ગોળ લીધો છે, એ લગભગ 250થી 300 ગ્રામ જેટલો હશે. 1 વાટકી કોપરાનું છીણ લીધું છે. ડ્રાયફ્રૂટમાં બદામ, કાજુ અને મગજતરીના બી લીધા છે. તમારે અખરોટ પણ લઈ શકો છો, તમને જે ભાવે એ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. 1 વાટકી ઘઉંનો લોટ અને 200થી 250 ગ્રામ જેટલું ઘી લીધું છે. સાથે 2 ચમચી સૂંઠ પાવડર અને 1 ચમચી ગંઠોડા પાવડર લીધું છે. તો સૌથી પહેલાં આપણે જે ડ્રાયફ્રૂટ લીધા છે એને થોડું શેકી લઈશું. તો મેં અહીંયા 1 ચમચી ઘી લીધું છે પેનમાં અને જે આપણે ડ્રાયફ્રૂટ કાજુ, બદામ, પિસ્તા લીધા છે એને આપણે શેકી લઈશું. આ રીતે આપણે એને થોડું હલાવતા જઈ અને શેકી લઈશું, જેથી પીસવામાં સરસ એવા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, મેં કાજુ બદામ પણ શેકી લીધા છે. હવે આપણે જે મગજતરીના બી લીધા છે એને પણ થોડા શેકી લઈશું. હવે થોડા શેકાઈ જાય એટલે આપણે એને બહાર નીકાળી દઈશું. તો એ જ પ્લેટમાં મેં મગજતરીના બીને પણ કાઢી લીધા છે. હવે આપણે જે કોપરું લીધું છે એને પણ થોડું શેકી લઈશું, જેથી પીસવામાં સરળતા રહે અને એમાંથી તેલ છૂટું ના પડે. તો આ રીતે આપણે કોપરુંને પણ શેકી લઈશું. હવે એને પણ એ જ પ્લેટમાં નીકાળી દઈશું જેમાં આપણે કાજુ બદામ કાઢીને લીધા છે. આ જ રીતે જો ફ્રેન્ડ્સ, બધું આપણું શેકાઈ ગયું છે. હવે આપણે એ જ પેનમાં થોડું ઘી વધારે લઈશું, કારણ કે આપણે હવે ગુંદરને તળવાનો છે. તો આપણે જે 300 ગ્રામ જેટલું ઘી લીધું હતું એમાંથી અડધું આપણે ઘી ગુંદર તળવા માટે લઈશું. તો આપણે ઘીને બરાબર ગરમ થવા દઈશું અને પછી ગુંદર નાખીશું. એકવાર ઘી ગરમ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની, નહીં તો ગુંદર સરખો ફૂલે નહીં અને અંદરથી કાચો રહેશે અને તે ખાવામાં દાંતમાં ચોંટશે. તો જો આ રીતે પહેલાં મેં થોડા ગુંદર નાખી અને તળી દેખ્યા છે. તો ઘી બરાબર ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બધો ગુંદર આ રીતે થોડો થોડો નાખી અને તળી દઈશું. એકસાથે ગુંદર નાખવો નહીં વધારે, નહીં તો પછી એ સરખો ફૂલે નહીં. આ જ રીતે આપણે બધો ગુંદર થોડો થોડો કરી અને તળી દઈશું.
તો જો ફ્રેન્ડ્સ, સરસ એવો આપણે ગુંદર પણ ફૂલી જાય છે અને થોડો બ્રાઉન કલર આવી ગયો છે. તો આ જ રીતે આપણે બધા જ ગુંદર તળી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી મારી ચેનલ પર જઈ અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે. તો હવે જે પેનમાં આપણે ઘી વધ્યું હતું એમાં જ આપણે બીજું જે થોડું ઘી વધ્યું છે એ નાખી દઈશું અને આપણે જે ઘઉંનો લોટ લીધો છે એક વાટકી એને શેકી લઈશું. તો આ રીતે આપણે હલાવતા જઈને મીડિયમ ફ્લેમ પર લોટ શેકી લઈશું. ફાસ્ટ ગેસ નહીં રાખવો, મીડિયમ ફ્લેમ રાખવો, નહીં તો લોટ બળી જશે અને એનો સ્વાદ સારો નહીં આવે. તો આ રીતે આપણે 5થી 10 મિનિટ આપણે એને શેકી લઈશું ધીમા તાપે. તો જો ફ્રેન્ડ્સ, આપણો લોટનો કલર થોડો થોડો ચેન્જ થવા માંડ્યો છે, એટલે એની સુગંધ આવવા માંડે ત્યાં સુધી આપણે એને શેકીશું. તો જો ફ્રેન્ડ્સ, સરસ એવો લોટ શેકાઈ ગયો છે અને એની સુગંધ પણ સરસ આવવા માંડી છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણો લોટ શેકાઈને તૈયાર થઈ ગયો છે. આપણે એને એક ત્રાસમાં નીકાળી દઈશું. તો આ રીતે આપણે લોટને એક ત્રાસમાં નીકાળી દઈએ અને થોડું ઠંડુ થવા દઈશું. આ રીતે આપણે બધો લોટ નીકાળી દઈશું. હવે જે આપણે ડ્રાયફ્રૂટ લીધા હતા શેકીને એને મિક્સરમાં જારમાં લઈ અને થોડા ક્રશ કરી લઈશું. તમારે જે રીતે તમારે ખાવામાં સરળતા રહે એ રીતે તમે પીસી શકો છો. થોડા ક્રન્ચી રાખવા હોય તો થોડા અધકચરા રાખવાના અને જો તમારે ચાવવામાં તકલીફ હોય, મોટી ઉંમરના લોકોને ખાવું હોય તો પછી તમારે એને ક્રશ એકદમ ફાઇન ક્રશ કરી દેવાના. તો જો ફ્રેન્ડ્સ, મેં આ રીતે કાજુ બદામનો આ રીતે ભૂકો કરી લીધો છે. મિક્સર જારમાં આપણે એને થાળીમાં કાઢી દઈએ. આ જ રીતે આપણે બીજું બધું પણ પીસી દઈશું. હવે આપણે કોપરાની છીણને પણ પીસી લઈએ. જો તમને આખું આ રીતે ખાવાની ઈચ્છા હોય, ફાવતું હોય તો તમે એ રીતે પણ બધું મિક્સ કરી શકો છો. તો અમારા ઘરે અમારા બાને ખાવા જોઈએ છે એટલે અમે થોડું પીસીને લીધું છે. જો આ રીતે મેં કોપરુંને પણ મિક્સરમાં ઝીણું કરી લીધું છે. હવે આપણે જે ગુંદર તળ્યો હતો એ ગુંદરને પણ તળી લઈશું, ક્રશ કરી લઈશું મિક્સર જારમાં લઈને. એ પણ તમારે જો ક્રિસ્પી સરસ એવા હોય અને તો તમારે ખાલી અધકચરા રાખવા હોય તો એ રીતે પણ ખાઈ શકાય છે. પણ મેં બધું જ અહીંયા પીસીને લીધું છે. તો આ રીતે આપણે ગુંદરને પણ એ જ ડ્રાયફ્રૂટના પાવડરમાં મિક્સ કરી દઈશું.
હવે આ બધું મિશ્રણ આપણે જે આપણે લોટ શેકેલો હતો ઘઉંનો એમાં બધું નાખી દઈશું અને બધું એક સરખું મિક્સ કરી દઈએ. બધું જ મિશ્રણ જે આપણે પીસેલું છે બધું જ આપણે લોટમાં નાખી અને બધું ભેગું કરી અને બધું મિક્સ કરી દઈશું. આ રીતે આપણે લોટમાં સરસ એવું મિક્સ કરી દઈએ. તો જો ફ્રેન્ડ્સ, ચમચીથી સરસ બધું એવું મેં મિક્સ કરી દીધું છે મિશ્રણ. આ બધું મિશ્રણ મિક્સ થઈ જાય એટલે આપણે હવે ગોળને ઓગાળી દઈશું. તો હવે જે પેનને ગરમ કરવા મૂકી દીધું હતું અને એમાં મેં 2 ચમચી ઘી લીધું છે અને આપણે જે ગોળ 2 વાટકી લીધો છે એ ગોળ લઈ લઈશું અને એને થોડો મીડિયમ ફ્લેમ પર ગોળને ઓગાળી દઈશું. આપણે ગોળનો પાયો નથી કરવાનો, ફક્ત ગોળ ઓગળે ત્યાં સુધી જ આપણે એને ગેસ પર રાખવાનું છે. આ રીતે હલાવતા જઈ અને આપણે ગોળને ઓગાળી દઈશું. જો ગોળનો પાયો કરીશું તો આપણું જે ગુંદર પાક છે એકદમ કડક થઈ જશે. આપણે ગોળને પાયો નથી કરવાનો, ફક્ત ગોળ ઓગાળવાનો એકલો જ છે. તો જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે ગોળને ઓગાળી દઈશું. ગોળ થોડો રસાવાળો થાય એ રીતે ઓગાળીશું, ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો જો ફ્રેન્ડ્સ, સરસ એવો ગોળ આપણો ઓગળવા આવ્યો છે. હવે હજી આપણે ફક્ત 5 મિનિટ માટે આપણે એને ગેસ પર રાખીશું. તો જો ફ્રેન્ડ્સ, સરસ એવો ગોળ ઓગળીને તૈયાર થઈ ગયો છે. જો સરસ એવું ચમચાથી નીચે પડે છે. તો હવે આપણે એ ગોળને જે આપણે મિશ્રણ તૈયાર કર્યું હતું એની અંદર લઈ લઈશું. બધો જ ગોળ આપણે એમાં મિક્સ કરી દઈએ. આ રીતે આપણે ધીરેથી મિક્સ કરી દઈશું. હવે આપણે જે સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર લીધો છે એ પણ લઈ લઈએ. તો અહીંયા મેં 2 ચમચી સૂંઠ પાવડર લીધો છે અને 1 ચમચી જેટલો ગંઠોડા પાવડર લીધો છે. તો ફ્રેન્ડ્સ, આ જરૂર નાખવું જેથી આ પચવામાં ભારી ના પડે અને વાયડું પણ ના પડે, પચવામાં હલકું રહે એટલા માટે સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર નાખવો જોઈએ. તો જો ફ્રેન્ડ, સરસ એવું આપણે એને મિક્સ કરી દઈશું. બધું જ જ્યાં સુધી મિક્સ ના થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. ખૂબ જ સરસ મિક્સ કરી દઈશું.
તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે જ આપણે ગુંદર પાક બનાવવો કેવો સરળ અને સીધી રીત છે. ના ચાસણી કરવી કે કશું જ નહીં, ફક્ત બધું પ્રિપરેશન તૈયાર કરી અને પછી આપણે મિક્સ જ કરવાનું હોય છે. તો તમે પણ આ શિયાળામાં આવું વસાણું જરૂરથી બનાવજો. હવે આપણે ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં આપણે બધું મિશ્રણ લઈ લઈશું અને એને ઠારી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે તમારા ઘરે ગુંદર પાક જરૂરથી બનાવજો અને આ ખૂબ જ ગુણકારી છે. જે સ્ત્રીઓની પ્રસૂતિ થઈ હોય, ડિલિવરી થઈ હોય, તે પછી એમને આવો ગુંદર પાક ખવડાવવામાં આવે છે. તો હવે આપણે જે આખો ગુંદર થોડો મેં રવા દીધો હતો એ ગાર્નિશિંગ માટે ઉપરથી લઈ લઈશું. થોડા મગજતરીના બી છે એ પણ નાખી દઈશું અને થોડું પ્રેસ કરી અને આપણે એને સરખું દબાવી દઈશું. અને આ ખૂબ જ ગુણકારી છે ગુંદર. જે ઘૂંટણના દુખાવા હોય, સાંધાના દુખાવા માટે એ શિયાળામાં એમણે આ ગુંદર પાક જરૂરથી ખાવો જોઈએ અને લેડીસોએ ખાસ આ ગુંદર પાક બનાવીને ખાવો જોઈએ. જેને કમરના દુખાવાની પ્રોબ્લેમ હોય એમણે આ ગુંદર પાક જરૂરથી ખાવો જોઈએ, જે ખૂબ જ ગુણકારી છે. પછી મેં ઉપર થોડું ગાર્નિશિંગ માટે કાજુ, બદામ અને પિસ્તાના કતરણ નાખી દીધી છે. અને હા ફ્રેન્ડ્સ, એને આપણે ગરમ ગરમ હોય ત્યારે જ એને કટ કરી દઈશું, નહીં તો પાછળથી કટ નહીં થાય, થોડું હાર્ડ થઈ જશે. એટલા માટે મેં ગરમ ગરમમાં જ કટ મારી દીધા છે. તો જુઓ ફ્રેન્ડ, તૈયાર છે આપણો સરસ મજાનો એવો ગુંદર પાક. તો આ શિયાળામાં તમે પણ તમારા ઘરે ગુંદર પાક જરૂરથી બનાવજો અને કમેન્ટમાં લખજો કે તમને મારી રેસીપી કેવી ગમી. તો આ જ રીતે હું તમને બીજી મેથીના લાડવાની રેસીપી પણ આગળ શેર કરીશ. તો જો ફ્રેન્ડ, કેવો સરસ પોચો અને નરમ બન્યો છે એ હું તમને તોડીને બતાવું છું અને પીસ પણ સરસ એવા તૈયાર થયા છે. તો જુઓ ફ્રેન્ડ, સરસ એવો સોફ્ટ આપણો ગુંદર પાક તૈયાર થઈ ગયો.